માળીયા હાટીના તાલુકાના ચોરવાડ ગામે હોલી ડેકેમ્પ નજીક આવેલ અતિ પ્રાચીન અને અગણિત લોકોની આસ્થા સમાન આવેલ ઝુંડ ભવાની મંદિરમાં હાલ જીર્ણોદ્ધાર કરવાનો હોય શહેરના વતની અને ઉદ્યોગ જગતનું દેશ પરદેશમાં નામી પનોતા પુત્ર અને રિલાયન્સ પરિવારના સભ્ય શ્રી અનંત મુકેશ અંબાણી તરફથી શ્રી ઝુંડ ભવાની માતાજી મંદિર ચોરવાડના નવનિર્મિત મંદિરના બાંધકામ પેટે રૂપિયા 51 લાખનો ડ્રાફ્ટ મંદિર ટ્રસ્ટના પ્રમુખ શ્રી નારણભાઈ રામાભાઈ ચુડાસમાને તેમના પ્રતિનિધિ દ્વારા અર્પણ કરવામાં આવ્યો હતો. આ તકે મંદિર ટ્રસ્ટ દ્વારા અંબાણી પરિવારનો આભાર વ્યક્ત કર્યો હતો.